જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા છે કે આપ બધા મજામાં હશો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કુકરમાં કાચું શાક વઘારીશું પાલક, બટેટા અને ટમેટાનું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પાલક છે, બટેટા છે અને ટમેટાને સુધારી લીધા છે. આ છે કઢી પત્તા વઘાર માટે. અને આ છે આદુ લસણની પેસ્ટ, તો તે પણ આપણે શાકમાં ઉમેરી દઈશું, સુધારેલા શાકમાં. કુકર મૂકી દીધું છે તપવા. તો હવે આપણે જરૂર પ્રમાણે તેલ લઈ લેશું. તો અહીંયા આપણે 2 પાવડા તેલની જરૂર પડશે. તેલ ગરમ થાય એટલે આપણે નાખીશું રાઈ, જીરું, સૂકી મેથીના દાણા અને તેજપત્તા નાખીશું અને 3થી 4 મરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રાઈ અને જીરું પકડી ગયા છે, તો હવે આપણે નાખીશું તેમાં હિંગ, વઘાર મીઠું લીમડું અને હવે સમારેલું શાક છે તે આપણે નાખી દઈશું. થોડી વાર આપણે ઢાંકી દઈશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મીઠું આપણે આદુ લસણની પેસ્ટમાં જ ઉમેરી દીધું છે, એટલે હવે ઉપરથી આપણે નહીં નાખીએ મીઠું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, મસ્ત એવો આપણો વઘાર થઈ ગયો છે. હવે આપણે તેને ઢાંકી દઈશું, થોડી વાર માટે તેને સીજવા દઈશું. ફ્રેન્ડ્સ, આપણે વચવચમાં આપણે હલાવતા રહીશું. પછી આપણે થોડી વાર માટે તેને સાંતળી લઈશું, જેથી કરીને આદુ લસણની પેસ્ટ ને એ પણ સરસ સંતળાઈ જાય બટેટા અને પાલક ભેગી. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે જોઈ લેશું, સરસ શાક સીજી ગયું છે અને હવે આપણે તેમાં મસાલા એડ કરી દઈશું. એકદમ સરસ ટામેટાને ચડી ગયા છે, તો હવે આપણે જરૂર પ્રમાણે હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું અને લાલ મરચું નાખીશું. હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત કલર આવ્યો છે શાકનો, જુઓ છે ને એકદમ મસ્ત. ને હવે આપણે પાણી નાખીશું. તો અહીંયા આપણે નાનો એક ગ્લાસ આપણે પાણી લઈ લીધો છે, તો તે પાણી આપણે નાખી દઈશું. આપણે બહુ પાણી નહીં નાખીએ, આપણે કુકરમાં ચડાવવું છે એટલે. તો જુઓ ફ્રેન્ડ્સ, આટલું જ આપણે પાણી નાખ્યું છે. હવે આપણે ઢાંકણને બંધ કરી લેશું. અહીંયા આપણે ઢાંકણ બંધ કરી દીધું છે અને સીટી નાખી દઈ દઈશું. આપણે બે વિસલ વગાડીશું. બે વિસલમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, બે વિસલ થઈ ગઈ છે અને હવે આપણે કુકર ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એવું સરસ મજાનું આપણું અહીંયા શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે નાખીશું તેમાં કોથમરી. ઝીણી સમારેલી કોથમરી છે તે આપણે એડ કરી દઈશું અંદર. અને આપણે બરાબર મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું બટેટા, પાલક અને ટામેટાનું શાક. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલું ઇઝીથી બની ગયું કુકરમાં અને ટેસ્ટ પણ સરસ છે, સુગંધ પણ મસ્ત આવી રહી છે. તો ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો મારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.